પ્રમાણ હું કે ઈશ્વર તો આપણા ઓળખાવેલો જ છે, કે ઈશ્વર તો આપણે મળેલો જ છે, અને ઈશ્વર ન હોય તો દેહ પડી જાય. એના પલ પલ દર્શન આવા સંતોએ કીધું છે. એટલે આપણામાં પલ પલ હાલી રહ્યો એની વાત કરી છે. એ અનામ છે અને અનામનો ઉપદેશ આપ્યો સંતો મહારાજે, પુંજીરામ મહારાજે, કે તું અનામ છો નામી બન. નામી ક્યારે બનાવે? કે એને આત્મા સીનું હોય ને એની વાત છે. આત્મા સીને લક્ષ ચોરાસી ન મટે. એટલે આત્મા વળે પાછો કોને કેવો? આત્મા મળેલો છે, ઓળખાયો છે, પણ જે ઘટ પ્રગટ થયો ને એ દેહ સહિત બલહારી, એના દેહ સહિત પૂંજાય. પણ આત્મા તો અંદર બહાર છે, આત્મા અંદર બહાર રમી રહ્યો જ છે. આમ નીચે વાર છે, અંદર બહાર રમી રહ્યો છે, અંદર બહાર રહી જુઓ પાણીમાં કટ પડે તમને, આમ નીચે છે. પલ પલ દર્શન જપતા અનજપવાના જાપ, મેં તો નજરે ભાળ્યો. આ તો વાણી બોલે છે, નજરે ભાળ્યો, નજરની વાત છે.
વાહ વાહ.
પણ જે આ વાત આમાં હાલી રહ્યો એની જ વાત કરે, કોઈ બીજી નહીં. પણ એને પ્રગટ કરવાનું મહાપુરુષે ઘણી રીતે વર્ણવવાનું. કોઈ આપણે નિરાતવાળાને કોઈ મૂંઝાવાનું નથી, એના નામનો ઉપદેશ છે. પણ કોઈ વ્યક્તિ એને બ્રહ્મ કહે અને બ્રહ્મ કોઈ આખી આખી ફોજ પીવાની નથી વાત. બ્રહ્મને શ્વાસમાં પોરવી અને પ્રગટ કરવાની વાત. એ ભલે બીવરાવે, પણ આપણે નામ કીધું છે એમાં આપણે અમે જઈને આવી છે એટલે એમ તમને જાહેર કરીએ, કોઈ બીજા નહીં. પણ જે ઘટ પ્રગટ હોય ને બલહારી. પણ આવું વર્ણન આવું ચોરાશી લાખમાં ન જવું હોય તો જે ઘટ પ્રગટ થાય એને જ બલહારી, એની જ વાત છે, બીજાની વાત નહીં. ઈશ્વર તો આપણે મળેલો છે, ક્યાં નથી મળ્યો? એ ન હોય તો આ દેહથી જરાય કોઈ દેહ હાલે નહીં, જરાય ના. સંતોએ એવું કીધું છે કે હવે મારું શરીર હાવ મોળું પડી ગયું હાવ. ત્યારે સંતોએ હું કીધું ઘટપણ આવે ને તે ખાટલામાં પડ્યા પડ્યા ઈશ્વર ભજન, ઈશ્વરમય રીજે. એટલે આત્મા ચિહ્ન હોય ને એને ઈશ્વરમય જ રહેવાનું હોય. હવે આપણે શું કરી લઈએ આ સોનારા પગથિયા? અમે આત્મા મળેલો એની હારે મળી જવાની વાત છે.
હા.
સત્ય સ્વરૂપ મારી નજરે નો આવે, સત્ય સ્વરૂપની વાત કરી છે.
વાહ ભાઈ વાહ.
હવે નજરે નો દેદાર દર્શન, એટલે દેદાર આ દેહ સહિત કીધા, એટલે દેદાર કીધા એટલે દેહ સહિત કીધા. ઓલો આવતું નથી, પણ ગુરુએ આપણને આ જ્ઞાન આપ્યું છે. સંતોએ આ ગુરુએ જ્ઞાન ત્યાં બોલાય છે. પણ બહુ રહસ્ય ગુપત છે મારા વાલા, ગુપત છે. એ તો હમણાં મારા જ બોલે છે ને ઘણા બોલશે ને બોલવા બોલ્યામાં તો ઠીક, પણ એનું કાંક રહસ્ય ગુપત છે. બ્રહ્મનિષ્ઠ સ્વાત્રિક ગોતી અને કોઈ શ્વાસે શ્વાસે ભજન કીધું, એને નામ કીધું છે, પણ એ એવું વર્તમાન હોવું જોઈએ. હા, હનુમાન નથી હાલે. પછી એને ક્યાં ભય હતો? ઈશ્વર તો મળેલો, આપણે શેનો હવે ભય હતો આમાં? કોઈને કેદાર દર્શન મળી ગયા અને આપણે એને મય રહેવાનું છે આમ આનંદથી, આનંદથી, એમાં કાંઈ ઘટે નહીં. હવે એવા સદગુરુ મળી જાય. પણ બહુ રહસ્ય ગુપ્ત છે મારા વાલા સંતો ભક્તો, પણ છતાંય કહી દી. બોલો સદગુરુ મહારાજની.